નમસ્કાર મિત્રો, Short Remix ચેનલમાં આપનું સ્વાગત છે ને હું આવી પહોંચ્યો છું પાટા ફળિયા, એટલે આ ચારણવાડાની સરહદ ને તાલુકો વાંસદા જ છે. ને અહીં મંદિર પણ છે મિત્રો, મૂર્તિ પણ છે ને ભવિષ્યમાં સરસ મજાનું મંદિર પણ બનશે. અહીં જોઈ શકો છો તમે, આ ભોલેનાથની મૂર્તિ છે. અહીં સરસ મજાનું એક પર પક્ષી પણ બનાવેલું છે. આ એરિયો તમે જોઈ શકો છો ને આજુબાજુનો વિસ્તાર પણ તમને હું બતાવું. અહીં આ નદી છે, આ લગભગ અંબિકા નદી છે મિત્રો, આ જોઈ શકો છો. ને અહીં મિત્રો એક જોવાનું છે ગરમ પાણીનો ઝરો, જે સામે તમે જોઈ શકો છો. ને અહીં એક ચેતવણી પણ આપેલી છે કે અહીં ગાડી ધોવી નહીં, જે કોઈ ગાડી ધોતા પકડાશે તો જવાબદારી પોતાની રહેશે, સ્વચ્છતા જાળવો. ને આ સાઈડ ચારણવાડા છે મિત્રો, અને આ લગભગ પાટા ફળિયા વાંસદાનું છેલ્લામાં છેલ્લું છે. ને હવે તમને આગળ હું બતાવું છું કે આજે ગરમ પાણી કઈ રીતે નીકળે છે તે. અહીં તમે જોઈ શકો છો કે મોટર નથી, કોઈ વાયર નથી. ને તમને પણ જોતાની સાથે વિચાર આવશે કે એટલું ગરમ પાણી ક્યાંથી નીકળતું હશે. પણ મિત્રો, જ્યારે પણ અહીં બોર કરવામાં આવ્યો હશે ત્યારે એની મેળે ગરમ પાણી નીકળી આવ્યું ને ત્યારથી લગી આજે પણ આ પાણી ચાલુ જ છે, જોઈ શકો છો અહીં. ને મિત્રો, આ આખું ને આખું ગરમ પાણી છે. અહીં નાહવા માટે પણ મજા આવે છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ પાણી કેટલું જાય છે મિત્રો. એક એન્જિન કરતાં વધારે પાણી આ ચોવીસ કલાક ચાલુ હોય છે અહીં. ને અહીં પ્રવાસી પણ આવતા હોય છે મિત્રો, જેને ખબર હોય અહીં હાથ પગ ધોઈને કોઈ નાહીને. અહીં જે આ મૂર્તિ છે ભોલેનાથની, ભવિષ્યમાં મંદિર પણ બનશે. આ ભોલેનાથની પૂજા પણ કરી જતા હોય છે. અને આ જે પાણી છે મિત્રો, આ વહીને અહીં જે સામે એક નદી જ છે એમાં વહી જાય છે, એટલે એનો પણ ઉપયોગ સરસ થાય છે. જ્યારે નદીમાં પાણી જતું હોય છે ત્યારે એ પાણી જમીનમાં જતું હોય છે ને કોઈક કૂવા કે બોરમાં પછી એક મોટર દ્વારા ખેડૂતો એને બહાર કાઢતા હોય છે. ને અહીં મિત્રો જે છે કે અહીં મોટર નથી એમાં અંદર કે કોઈ વાયર નથી, એક કુદરતનો કરિશ્મા કહેવાય.
જમીન ઉપર એટલું સ્પીડમાં પાણી નીકળે છે, એટલી સ્પીડમાં પાણી નીકળે છે ને એક સરસ ગરમ પાણી. આજુબાજુ જે લોકો છે એમને ખરેખર તો મજા આવતી હશે કે સવારે ડોલ ભરી લઈ જાય કે પછી અહીંયા આવીને કોઈ પણ સ્નાન કરી જતા હોય. અત્યારે એટલા લોકો નથી અહીં. હા, પણ ખરેખર હું આવ્યો, મજા પડી ગઈ. તમે પણ આવો. આ વાંસદાથી નજીકમાં છે પાટા ફળિયા. આ બાજુ ચારણવાડા. ચારણવાડા જતા મિત્રો આ અહીં નદી પર જ છે. આ તમે જોઈ શકો છો, આ આ નદી છે. ને ખરેખર આ જે પાણી છે મિત્રો, આ એ કેટલી સ્પીડમાં જાય છે, જે આપણે જ્યારે બોરમાંથી મોટર ચાલુ કરતા હોય છે એના જેવી સ્પીડ છે મિત્રો. આ તમે જોઈ શકો છો, જોઈ શકો છો અહીં. ને તમે પણ ક્યારેક આવો, સરસ છે અહીં જગ્યા. ને એવું ભાગ્યે જ ક્યાંક જોવા મળતું હોય છે. અહીં નજીકમાં ઉનાઈ છે મિત્રો, વાંસદાથી લગભગ દસ બાર કિલોમીટર ઉનાઈ પણ છે, ગરમ પાણીના ઝરાવાળું. પણ અહીં ખરેખર જોવા જેવું આ જે પાઇપ નાખેલા છે, એ પાઇપમાંથી એટલી ગતિથી પાણી જાય છે મિત્રો, બહુ સ્પીડથી પાણી આવે છે. તો તમે ક્યારેક મિત્રો વાંસદા બાજુ પ્રવાસ આવો તો અવશ્ય અહીં મુલાકાત લો તમે. ને ભવિષ્યમાં અહીં મંદિર પણ બનશે, અહીં ભોલેનાથની મૂર્તિ પણ છે, સરસ. અહીં એક ચેતવણી પણ લખેલી છે કે અહીં ગાડી ધોવું નહીં, એનું પણ ખાસ ધ્યાન રાખવું. એક સ્વચ્છતા પણ જરૂરી છે મિત્રો, સ્વચ્છતા પણ રાખવું જોઈએ. આજુબાજુનો એરિયો છે મિત્રો, તમે જોઈ શકો છો બહુ ગરમ પાણી છે મિત્રો.
મિત્રો, આ છે ગરમ પાણી, આખું બહુ ગરમ લાગે છે મિત્રો. આ ઠંડીનો ટાઈમ પણ ચાલી રહ્યો છે. કેટલું પાણી જાય છે મિત્રો આ બાજુ, આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો. આ છે ગરમ પાણી, આ મોટર વગર કોઈ લાઇટની જરૂર નથી. જ્યારે પણ અહીં બોર ઉતારવામાં આવ્યો ત્યારે એક કુદરત સ્વરૂપે પાણી આ બહાર નીકળે છે મિત્રો, ને ચોવીસ કલાક ચાલુ હોય છે. ને આ છે મિત્રો ગરમ પાણી, એટલે આ ઠંડીનો ટાઈમ પણ ચાલી રહ્યો છે. જે આજુબાજુ લોકો છે એમને પણ અહીં એક ફાયદો ઘણો થાય છે મિત્રો, કે સવારે જો આપણે પાણી ગરમ કરવું ન હોય તો અહીંથી ડોલ ભરીને લઈ જઈ શકીએ. આ મિત્રો ચોવીસ કલાક ચાલુ હોય છે ને એક એન્જિન કરતાં વધારે પાણી નીકળે છે મિત્રો. આ વિડીયોમાં તમને લાગશે એવું પણ જોવામાં. ને મિત્રો આ નદી છે બાજુમાં, એટલે જે બોરનું પાણી છે મિત્રો આ નદીમાં આવે છે. એટલે એક સારી બાબત કહેવાય કે જે પાણી છે એ નદીમાં જાય છે ને નદીમાંથી જમીનમાં જતું હોય છે ને મિત્રો જમીનમાંથી કૂવા દ્વારા કે બોર દ્વારા પાણી બહાર પણ કાઢવામાં આવતું હોય છે. ને મિત્રો તમે જોઈ શકો છો કે ત્યાં જે પાણી નીકળે છે ને એ પાણી મિત્રો ફરીથી જો આ તમે જોઈ રહ્યા છો, આ પાણી ગરમ આવી રહ્યું છે મિત્રો. આ ચોવીસ કલાક ચાલુ હોય છે ને આ નદીમાં વહી જાય છે મિત્રો, જોઈ શકો છો તમે. ને થોડું ઘણું પાણી આમથી પણ નીકળી આવે છે મિત્રો, આ જોઈ શકો છો તમે.